નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતી કાંડ મામલે પોલીસ ફરિયાદ. બોગસ ભરતીનું ભૂત ફરીથી ધૂણ્યું. નાના સેબલિયાની સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો નોંધાયો. અગાઉ પણ આ બાબતે ગુનો નોંધાયો હતો અને કાર્યવાહી હાથ ધરાઈ હતી, પરંતુ પરિણામ હજી સુધી મળ્યું નથી. DPEO અને સંચાલકે શિક્ષક સહિત સાત સામે ગુનો દાખલ કર્યો. ખોટા દસ્તાવેજ અને કાગળોમાં છેડછાડ કરી શિક્ષક ભરતી કરી હતી. તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજોની હકીકત સામે આવતા ફરિયાદ. આ બાબતે ખેરોજ પોલીસે ગુનો નોંધી તપાસો હાથ ધરી છે, પણ ખરેખર ગુનેગારોને સજા મળશે ખરી? આ બાબતે તટસ્થ તપાસ થશે ખરી? એક મોટો પ્રશ્ન છે. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.